નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17 જાતિગત ભિન્નતાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 17 જાતિગત ભિન્નતાનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. એમાં પહેલો સવાલ, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ કયા મહિલા મહાનુભાવને પ્રાપ્ત થયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રતિભા પાટીલ. ત્યાર પછી બીજું, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવાનું ગૌરવ કયા મહિલા મહાનુભાવને પ્રાપ્ત થયું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઇન્દિરા ગાંધી. ત્યાર પછી ત્રીજો સવાલ, સુષ્મા સ્વરાજને કયા રાજ્યના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત થયેલ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હરિયાણા. ચોથું, કલ્પના ચાવલાનું નામ કયા ક્ષેત્ર સાથે જોડાયેલ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અવકાશ. ત્યાર પછી પાંચમો સવાલ, કેન્દ્ર સરકાર દ્વારા દર કેટલા વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 10 વર્ષ. છઠ્ઠું, 2011ની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, 919. ત્યાર પછી સાતમો સવાલ, નીચેનામાંથી કયા મહિલા મહાનુભાવે ભારતના આઝાદીના આંદોલનમાં ભાગ લીધેલ નથી? જવાબ આવશે વિકલ્પ ડી, કલ્પના ચાવલા. આઠમું, મને ઓળખો, હું સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં આગવી ઓળખ ધરાવું છું. તો જવાબ આવશે વિકલ્પ એ, લતા મંગેશકર. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી અને વાક્ય પૂર્ણ કરો.
પહેલો સવાલ એટલે કે પહેલી ખાલી જગ્યા, જાતિગત ભિન્નતાની અસર મોટાભાગે ખાલી જગ્યામાં જોવા મળે છે. તો જવાબ આવશે ગામડામાં. બીજું, ઈસવીસન 2011માં ભારતમાં પ્રતિ 1000 પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે 940. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, સમાજમાં પ્રવર્તતા ભેદભાવની અસર લાંબે ગાળે ખાલી જગ્યા ઉપર થાય છે. સમાજ વ્યવસ્થા. ચોથું, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી ખાલી જગ્યા હતા. તો જવાબ આવશે સુષ્મા સ્વરાજ. મિત્રો, આપણે Ocean Coaching Classes નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના જે સ્વ અધ્યયન પોથી છે અથવા તો ગાલા સ્વાધ્યાય પોથી છે તેના વિડીયો અને પીડીએફની લિંક જે છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તે ડાઉનલોડ કરી લેજો. જોઈએ આપણે પહેલો સવાલ. પહેલા સવાલની અંદર આપણને અહીંયા આપેલું છે કે જાતિગત ભિન્નતા એટલે શું? તો આપણા દેશમાં છોકરા અને છોકરીઓના જન્મ પ્રમાણ અને ઉછેરમાં અસમાનતા જોવા મળે છે, તેને જાતિગત ભિન્નતા કહે છે. ત્યાર પછી બીજો સવાલ, શા માટે અગાઉના સમયમાં પુત્ર જન્મને જ મહત્ત્વ આપવામાં આવતું હતું? તો જવાબ આવશે, પહેલાંના સમયમાં લોકો જાગૃત અને શિક્ષિત ન હતા. તેઓ એવું માનતા કે દીકરી તો પારકી થાપણ કહેવાય, જ્યારે દીકરાઓ મોટા થઈને તેમની સાર સંભાળ રાખશે અને પોતાનો જે વંશવેલો છે તે આગળ વધારશે. માટે પહેલાંના સમયમાં પુત્ર જન્મને પ્રાધાન્ય આપવામાં આવતું હતું. ત્રીજો સવાલ, દીકરીઓનો જન્મ દર વધારવા સરકાર દ્વારા કયો કાયદો બનાવવામાં આવ્યો? ઉત્તર, દીકરીઓનો જન્મદર વધારવા સરકાર દ્વારા સ્ત્રી ભ્રૂણ હત્યાનો કાયદો બનાવવામાં આવ્યો છે. ચોથો સવાલ, સરકારના વિશેષ પ્રયત્નોથી કયા કયા ક્ષેત્રમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે? તો સરકારના પ્રયત્નોથી હાલમાં રમતગમત, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ વિજ્ઞાન અને સંશોધન તથા સંરક્ષણ જેવી કામગીરીમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે. પાંચમો, ઈસવીસન 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે ભારતના વડાપ્રધાન કોણ હતા? તો જવાબ આવશે, ઈસવીસન 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. છઠ્ઠો સવાલ, લતા મંગેશકરે વિવિધ ભાષામાં કેટલા ગીતો ગાયા છે? તો જવાબ આવશે, લતા મંગેશકરે વિવિધ ભાષામાં 40,000 કરતાં વધારે ગીતો ગાયા છે. સાતમો સવાલ, કલ્પના ચાવલાનું અવસાન કઈ રીતે થયું હતું? તો જવાબ આવશે, કલ્પના ચાવલાનું અવસાન અવકાશ યાત્રા પૂર્ણ કરી અને પરત ફરતા થયેલા અકસ્માતમાં થયું હતું. આઠમો સવાલ, મહિલાઓના નામ અને તેમના ક્ષેત્ર જણાવો. તો ગીતા રબારી, અલ્પા પટેલ, કિંજલ દવે અને અંજુબેન પાવે વગેરે અમારા વિસ્તારના સફળ મહિલાઓ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, બાળ ઉછેર અંગે કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? તો ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં પહેરવામાં, રમતો રમવા, વાહન ચલાવવા, ખોરાકની બાબતમાં, હરવા ફરવામાં, આચાર વિચાર અને વ્યવહારમાં, ઉચ્ચ શિક્ષણ મેળવવા વગેરે બાબતોમાં ભેદભાવ અને અસમાનતા જોવા મળે છે. દેશના કેટલાક વિસ્તારોમાં દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પણ પૂરું કરાવવામાં આવતું નથી.
ત્યાર પછી જોઈએ બીજો સવાલ, તમારી શાળા કક્ષાએ તમારા વર્ગમાં શ્રેષ્ઠ કામ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીનું કામનું વર્ણન કરો. તો અમારા વર્ગમાં સુરાલી નામની છોકરી વર્ગમાં શ્રેષ્ઠ કાર્ય કરે છે, જેમ કે પ્રાર્થના કરવી, બોર્ડ શણગારવું, વર્ગખંડમાં શાંતિ જાળવવી, શિક્ષક ન હોય તો હોમવર્ક ચેક કરવું તેમજ વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું આયોજન કરવું જેવી પ્રવૃત્તિઓ કરે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? તો આઝાદી મેળવવા માટે અંગ્રેજો સામે ગાંધીજીના નેતૃત્વ નીચે અનેક પ્રકારના આંદોલનો થયા. કસ્તુરબા સાથે ગુજરાત સહિત દેશભરની મહિલાઓ આંદોલનની અંદર જોડાઈ હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, ટૂંક નોંધ લખો. એમાં પહેલો સવાલ, ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. તો ભારતના બંધારણે 6થી 14 વર્ષની ઉંમરના દરેક દેશના દરેક બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. વળી આજના સમયમાં છોકરા છોકરીઓને શિક્ષણ પ્રાપ્ત કરવાનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. આમ છતાં રૂઢિગત માન્યતાને લીધે દેશના કેટલાક વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર ભોગવવાની કેટલીક અગવડો વેઠવી પડે છે. વાલીઓ તેમને પ્રાથમિક શિક્ષણ પણ પૂર્ણ કરાવતા નથી. સમાજમાં પ્રવર્તતો આ ભેદભાવ બાળલગ્ન જેવા કુરિવાજોને પ્રોત્સાહન આપે છે. બાળલગ્નને લીધે મુખ્યત્વે કન્યાઓ શિક્ષણમાં પ્રગતિ સાધી શકતી નથી. સરકાર દરેક સ્તરે કન્યાઓને મફત શિક્ષણ અને વિશેષ સગવડો આપી રહી છે. આમ છતાં વાલીઓ પોતાની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવામાં કચકાટ કરે છે. પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં પહેલું, તમારી શાળામાં ઇતર પ્રવૃત્તિઓમાં ઉત્તમ દેખાવ કરતી 10 કન્યાઓની યાદી તૈયાર કરો. અમારી શાળામાં ઇતર પ્રવૃત્તિઓમાં ઉત્તમ દેખાવ કરતી કન્યાઓને નીચે મુજબની છે, જેમ કે સુરાલી, પ્રિયંકા, જેની, જમીશા, સ્મિતા, પ્રિયાંશી, પાયલ, અંકિતા અને પરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, વિવિધ ક્ષેત્રોની 5 સફળ મહિલાઓનો ટૂંકો જીવન વૃત્તાંત તૈયાર કરો. એમાં પહેલું છે ઇન્દિરા ગાંધી. તો ઇન્દિરા ગાંધી 29 નવેમ્બર 1917થી લઈ અને 31 ઓક્ટોબર 1984 ભારત દેશના ત્રીજા અને પહેલા મહિલા વડાપ્રધાન છે. વર્ષ 1966થી 1977 અને 1980થી 1984 તેમની અત્યાર સુધી 15 વર્ષ ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. ઇન્દિરા બીજા સૌથી લાંબી સેવા આપતા વડાપ્રધાન બન્યા. ત્યાર પછી જોઈએ બીજું, પ્રતિભા દેવીસિંહ પાટીલ. તો 19 ડિસેમ્બર 1934 પ્રજાસત્તાક ભારતમાં 12મા અને આ પદ મેળવનારા પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા. તેમણે 25 જુલાઈ 2007ના રોજ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના અનુગામી બની ભારતના રાષ્ટ્રપતિ તરીકેના શપથ લીધા અને 25 જુલાઈ 2021ના રોજ નિવૃત્ત થયા. આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ શ્રીમતી પ્રતિભા પાટીલ ધરાવે છે. રાજસ્થાનની આ મહિલા આગેવાને આ સ્થાન શોભાવ્યું હતું. તેમની સરળતા અને સહજ જીવનશૈલી માટે એમને યાદ કરવામાં આવે છે.
ત્યાર પછી ત્રીજું છે કલ્પના ચાવલા, 1 જુલાઈ 1961થી લઈ 1 ફેબ્રુઆરી 2003, એક ભારતીય અમેરિકન અવકાશયાત્રી હતા. તેમણે પ્રથમ 1997માં કોલંબિયા ઉપર મિશન નિષ્ણાંત અને પ્રાથમિક રોબોટિક આર્મ ઓપરેટર તરીકે ઉડાન ભરી. Kalpana Chawla Columbia space shuttle દુર્ઘટનામાં માર્યા ગયેલા 7 સભ્યોમાંના એક હતા. કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા. અવકાશયાત્રી તરીકે યાત્રા પૂર્ણ કરી પરત ફરતા અકસ્માત થયો અને તેમનું અવસાન થયું. અવકાશ સાથે તેમનું નામ કાયમ જોડાયેલું રહેશે. ત્યાર પછી ચોથું છે સુનિતા વિલિયમ્સ, જન્મ 19 સપ્ટેમ્બર 1965, યુનાઇટેડ સ્ટેટ્સના નૌકાદળના અધિકારી અને નાસાના અવકાશયાત્રી છે. તેમને અભિયાન 14ના એક સભ્ય તરીકે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકની કામગીરી સોંપવામાં આવી હતી અને પછી તેઓ અભિયાન 15માં જોડાયા હતા. તેઓ સ્ત્રી અવકાશયાત્રી તરીકે અવકાશની સૌથી લાંબી સફર કરવાનો વિક્રમ ધરાવે છે. ત્યાર પછી જોઈએ પાંચમું પીટી ઉષા. તો ભારતની શ્રેષ્ઠ દોડરાણી, ભારતીય ખેલકૂદના ક્ષેત્રમાં મિલ્ખા સિંહ પછી સૌથી તેજ ધાવક કોઈ પાક્યું હોય અને આંતરરાષ્ટ્રીય ખેલકૂદના તખ્તા ઉપર ભારતનું નામ કોઈ સૌથી વધુ રોશન કર્યું હોય તો તે એશિયાઈ દોડરાણીએ. તે ફ્લાઇંગ રાણી, પાયલ એક્સપ્રેસ, ગોલ્ડન ગર્લ જેવા જુદા જુદા નામે રમતગમતના ક્ષેત્રમાં જાણીતા છે. તેમણે કુલ 30 આંતરરાષ્ટ્રીય પુરસ્કારો અને ગોલ્ડ મેડલ જીતેલ છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.